બગાડતો નહીં, હું બગાડું તને? આનથી બગાડું, આનથી બગાડું. આ કોઈ હાલ આવી આય. ઓલો જો આવ્યો, ઓલો આવ્યો, ઓલો આવ્યો, બગાડે ને. લે વીરા, તને ઘા કરતા ના આવડતું. એક કામ કર, કલર લઈ દે જા. કલર ક્યાં મળે? ક્યાં? ત્યાં હું બ્રશ કરી લઉં ને પછી પછી રમી પછી લઈ આવજે કલર. જો ઓલો જો, આને નાખ, આને નાખ, આને નાખ. ઓલો જો પવન નવો છે કલર. આ કયો છે? કેડિયામાં જોવા મારે લાગે મારે વર્ષે બાકી છે હજી. જા હા નાખો. છોકરા થોડા બનાવ્યા, નાખો એકબીજાને. પાઈ ગયો વારો. જા ઓલી બગાડીને વહી ગઈ. આ કેડિયમ કલર જ લાવવાનો છે મારે. હે આ ભાઈના દીધર જો કેવા થઈ ગયા. યાર તો પિક્ચરમાં કામ ન કરવા જતો એવો લાગે. બગાડતો એને નાખી દે ને, આખા ઓલામાં નાખી દે અંદર અંદર એ અંદર બે જાય અંદર નાખી દે ને બસ બગાડ. કેવા થઈ ગયો એ તો. લે પાસે આવી તોય મને બગાડી ન હોય કે પાસે આવીને તોય ન બગાડી કે બોલ.
ના કટો કલર
તો હું આ તારી પર નાખીશ, મને બગાડી તો તારી પર નાખ્યો.
લાવ આપી દે કાકા, આપણા કાકા.
આખો રે આખો રે આખો રે આખો રે. ખાલી છે પાણીનો છે, ખાલી છે આખો ભરેલો થોડો છે, ખાલી છે. જત ફૂટે તોય ફૂટી ગયો. એમ તો કોબરા ગેંગ. હાલે બગાડ.
ગલી ગલી રાખવું ચાલે.
હે કયો પાક? આખી ગેંગ તો જો કેવી થઈ ગઈ. મને તો કે happyholi ભાઈ, મને તો કે ઉપર મને happyholi કે એમની happyholi કે.
લઈ લે ને, આમાં પડી ગયો. રોટી છે.
લે આણે ભીનો કે ફલાણી વીયો ગયો. સમજો તો પાછો. હવે એક કેવડો છે કે પાણી છે? મોબાઈલ ઉપર નાખે મારો બેટો, આખો બગાડ્યો જો. લે happyholi એમ તો કે મને તો કે ભાઈ, મને તો કે, મને તો કે happyholi એમ તો કે. બગાડીને વીયો ગયો. વીરા એ હું બનાવીશું? ઓલાને રમવા દે, બિચારો રમવું છે ને. જો ટકી લે કેટલીક વાર મને કે happyholi, કેટલીક વાર કેવું તારે happyholi? મને જ બતાવે, મને મને જ ભાડે ગમે ત્યારે.
દસ વખત, દસ વખત, દસ વખત કેવું છે મારા કાકા મારા કાકા આખા બગાડી દેવાના છે.
જો પાકો નથી ને, મોટું ધોવું પડશે. વિવો થાય ને પાછો તો વાંધ.
હા ની કેડીએમ આવશે એટલે તમારું તો કેડીએમ આવશે આગળ.
હા કેડીએમ થોડો છે કે કેડીએમ છે હે? એ તો ઓલો લેવા ગયો છે, મેં મોકલો છે. ઓલો જો એને તો જો ગોઠ માગો કોક પાસે પૈસા મગાયેલા
લાવો હાલો, સો રૂપિયા આપો હાલો.
કોક નીકળે એની પાસે માગવાનો, આપણી પાસે થોડો. ઓલો જો એકલો એકલો રમે.
હા, કેમનું ભરીને આવી રે.
એ એકલો પાણી ખોટે ખોટો ઢોળ છે. પેલા જો તમને કેવો છે ઈ, કેવો કરોડ જેવો છે એ પછી નો જાય મોટેથી બેટા.
ઈ ભલા કરોડ એલા વયો જાય
નહીં ઓલાને ટકન કરી નાખે, બસ ટકીન ટકીન કરી દે, એને કરી દે બા, એને કરી દે બા.
પછી ના પેલા ઘડી કમો, પેલા મને લગાડવા દો.
હા તો ભાઈ જાય યા જોઈ ગયો. આ કરે ગાડી આવે, ગાડી આવે. એટલે એલા ઘરના મને ઘરના ગોઠ નો માગવાની હોય. એ બોલો પપ્પા પૈસા આપો એ કે ઘરના મને ઘરના ગોઠ નો માગવાની હોય, એને બાપાને કે પૈસા આપો એ કે. આપણી dhuleti થઈ ગઈ ભાઈ. જો કેવા બગડી ગયા છે મોટરની હાલત તો જો. એક બધો શરદી છે ને આ બધા બગાડે છે આરે. એ જો એ બધા બનાવે છે કલર નીટ નો. હું તો હજી જાગીને આવ્યો હતો જ, મેં બ્રશ નહોતી કરી ડાયરેક્ટ. જો નાખ એને નાખ્યું તારે એ બધાને બગાડે છે, નાખે ને એ તો આખા કેન્યા ભરી ભરીને નાખે આમ જો તો. લાડે તને હું પોદળામાં નાખી દેવો જો કંઈક લેવા ગયો. હજી મેં કલર મગાવ્યો છે, જો કેવો બગાડ્યો મને તે. બધા જો દીદાર
કોણ ફોડી આવ્યું?
જો હા જો
હેલો, આજ તો અમે અમારા કાકાને બગાડીને બગાડીને જ રાખશું.
હજી તો બનાવવાનો છે કલર. હે હીરો જો ફુગા બનાવે છે.
હા હા, જો તમારી માથે જ ફોડવી અમે.
હમ બગાડ્યો તો છે મને જો ભાઈ કે બાકી ન રહેવા દીધો, એવો બગાડ્યો ભાઈ મને.
જો તમને
આના જો આના દીધા હે
ભૂત જેવા તમને બનાવી નાખવાના છે.
તો એ ભૂત જેવી થઈ ગઈ જો.
મને તો વીર્યાએ બગાડી.
આના જો શહેનશાહ કેમ જો દીદાર એના એને મોઢું જો, એને દાંત ને હલે મોઢું ખોલ તો
ફૂલાવી દઉં. કલર તો ના હાવ.
કેવા લાગે બે ભૂંડાઈ ના લાગતા તમે. ઓલા ભાઈ પાસે માગો પૈસા, આમ જો ઓલા ભાઈ પાસે માગો પૈસા, નાખો એની ઉપર ગોઠ માગો એને કે ગોઠ આપો, નાખો હાલો નાખો નાખો હાલો બધા નાખો. લઈને ઘેરે જ ઉભા રહ્યા ગાડી લઈને જાઓ નાખો, માગી લેવાના ગમે ને પાસે લે. લાય લેવો અમારો કલર કયો છે? કેડીએમ.
હા, આ પંદર હોય છે ને દસ હોય,
વાહ આમ ઓરિજિનલ કયો છે?
બે ઓરિજિનલ જ છે.
આ બે ડોલો બનાવ લે એટલે એને નાખીને એક. હલો ભાઈ આપણો કલર આવી ગયો છે કેડીએમ નો પાકો ફૂલ. આપણે હવે આનો બનાવવાનો છે. ને શા હું પડી ગયું?
ઉડવા મીડા ફુગા આપણે.
કોના છે ઈ? દીદાર જો તારા દીદાર જો
લાવો લાવો એક પડી.
કાંઈ એ મારા બનાવે છે એટલે મેં મારી હેઠું બગાડ માથામાં નહીં પણ મને તો જો કઈ.
વાહ વાહ, દે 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 ફટ ફટ. એ ફોન માંથી ડબલો લાવો, ડબલો લાવો, ડબલો લાવો, ડબલો લાવો, ડબલો લાવો, ડબલો લાવો.
બસ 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 બસ. કલર બનાવવાનો છે, કલર નાખીને લાવવાની કલર અને પોદળો એવું નાખીને બગાડવાના છે.
મમ્મી,
હવે તારો વારો છે, જો તારો વારો.
હા દીકો, મારો વારો કેમ? તમારો વારો
હવે આ બનાવું છું કાંટો કેડિયમ કલરનો, સ્પેશિયલ મગાવ્યો જ છે મેં.
સ્પેશિયલ તો
નાની પડી રાખો, નાની નાની.
અમે નહીં, એટલો કાળો ને એટલો
હા પણ
ઈ લાલ છે, ઈ લાલ
કાળો નહીં નાખતા હો કાકા.
આ ઘરે તું આ ઘરે એમ દેખાય એમ રખાય.
કાકા બહુ કાળો છે.
દેખાય છે.
હા હું દેખો છો
આપો નવો.
અપુ, એ કામ કરે, આ પોદળો ભરી નાખ દે. નહીં ભરી ને પછી કોઈ નથી કેવું, નાખ દે તું બસ, કોઈને કહેવાનું ન હોય.
મા બાને કો, મા બાને.
કા
કાકા, ઈ લાલ છે.
પોદળો નાખવાનો, આ ભલે રહ્યો લા, બધા નાખવાના છે બસ, ભલે રહ્યો. આગળ પોદળા વાળી કરવાની છે તને બનાવીને.
અહીંયા નવો કલર છે.
હા એમાં બધાને
અહીંયા મસ્ત કલર બનો.
ભાઈ એમાં પોદળો બોદળો નાખીને ચાર પાંચ બધી વસ્તુઓમાં નાખીને કલર બનાવે છે છોકરા, અને કેડિયમના કલર નાખ્યા છે અને પોદળો નાખ્યો છે, આ બધા હલાવે છે.
પોડલા પોડ આ નાખો. હલાજો મને હલા.
અને સરપ્રાઈઝ બગાડવા જવાનું છે ને એટલા માટે જવાનું છે.
હવે તમે કાકા,
તો ઘડી કન્ટિન્યુ ફૂલ બ્લોગ બનાવી રહેજો.
અહીંયા કાકા છે તમાર.
પણ બે જ ટકા ચાર્જિંગ છે એટલે ચાર્જિંગ બહુ ઓછા ને બહુ મોટો બ્લોગ નથી બનાવતો એટલે. અંતે અંતે જવાનું છો. આખો દેખો પાછો, આખો દેખે નહીં આવજો.
આ સર આ શરૂ કર્યું કે?
આ શરૂ જ છે પણ આખો દેખે ને એમ આવજો.
આ મમ્મી, કાકા બગાડવા આવે.
આના મમ્મી વગર બહેન તને નકર ઓકા નાખે તો લઈ ગયા.
મમ્મી બગાડવા આવે. મમ્મી, ધવો કાકા તો બગાડી દે એવો.
એ ઘરમાં આવી ગઈ. આ ગાડ વગર આ ઘણા તને બગાડી આ ગ્રે હોઈ જાય અંદર. હા ઓલી બાણો દીધું તું, ઓલી બાથરૂમમાં ગઈ. ભાઈ બગાડ નાખો.
ના, ગાય નહીં બગાડતા. ગાય મારી હારે હું તારી ભાભીઓ હારે રી કરી.
હાલે તારે જો, હાલે જો તારે આખો હવે કઈ બોલતી થોડી થોડી આવશે, થોડી આવશે.
મને શું છે?